કેન્દ્રીય વિદ્યાલય ખાતે શાળાના આચાર્ય રાકેશ ટી કાંતિવાલની અધ્યક્ષતામાં દેશના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર સુરેશ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોને આશીર્વાદમાં જણાવ્યું હતું કે સૌથી પહેલી પોતાની તંદુરસ્તી જરૂરી છે. આના માટે વ્યસન મુક્ત રહેવું અને ક્યારે પણ આવેશમાં આવીને ખોટું કામ નહીં કરવાનું. યોગા, કસરત દ્વારા પોતાની જાતને તંદુરસ્ત બનાવવાની વાત કરી આચાર્ય રાકેશ કાંતિવાલે વીર સૈનિકોને યાદ કરી અને બલિદાનનું મહત્વ સમજાવ્યું હતું. મુખ્ય મહેમાનોના હસ્તે ધ્વજવંદન સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. કેન્દ્રીય વિદ્યાલયના શિવાજી, ટાગોર, અશોક અને રમણ ચાર ગૃહના વિદ્યાર્થીઓ દ્વારા પરેડનું સંચાલન કરવામાં આવ્યું હતું અને ત્રિરંગાને સલામી આપવામાં આવી હતી. પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ વિવિધ દેશભક્તોના રૂપમાં આવ્યા હતા. દેશભક્તિની કવિતાઓ અને વક્તવ્યો પણ રજૂ કરવામાં આવ્યા હતા. એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓએ ગુજરાતના જોડિયા રાજ્ય છત્તીસગઢની ભાષામાં સોલો ગીતો અને સમૂહ નૃત્ય પણ રજૂ કર્યા હતા. શાળાના સત્ર 2023-24ની પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર અને રાષ્ટ્રીય કક્ષાના વિજેતા વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવી ઇનામ આપવામાં આવ્યા હતા. યોગની વિવિધ મુદ્રાઓ દર્શાવતા ગીત હર હર શંભુ પર નૃત્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમના અંતે બાળકો અને વાલીઓને મીઠાઈ વિતરણ કરી સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.